હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધા? મજામાં? તો હાલો, રોજનું રૂટિન કામ પતાવી દીધું છે. મયુરભાઈ હમણાં ઉઠ્યા, આપણે નાહી ધોઈને ફ્રી થયા, કપડાં ધોઈ. તો હાલો, તમને મળાવી આગળ. માઇક બહુ આવીને તો અત્યારે પાછું બધું સાફ કર્યું, ફરી અમે ઘહીને વાયરું, થોડુંક હુકાણો ગારો અને વાસણને બધું પગથિયાને ધોઈ વિસરીને કમ્પ્લીટ થયા, ફ્રી થયા આપણે. ઘડિયાળમાં કેટલા કપડાં ધોયા, બે ડોલું. તો હવે નાહી ધોઈને ફ્રી થયા આપણે, બધું પાણી બાણીને વારીને સાફ કરીને. તો હવે રસોઈ પાણીએ વરખશું. તો જો કામ કરીને એટલા કપડાં ધોયા. હાલો, 10:30 થઈ ગયા. કીધું તું ને અટકરે કે 10:30 થઈ ગયા છે, આપણે ફ્રી થયા હઈશું તો કામ કરી. જીયાબેન આવે છે હો, તમારે જીયાબેનને જોયું હોય તો ખાસ કરીને જોડાઈ રહેજો. વાહ ભાઈ વાહ, આ શું છે જીયાબેન? માંસ. વાહ, સિંહનો હેપી બર્થડે છે આજ. ક્યાં ઉસું જોજો યા. વાહ, ક્યાં રવેડી કાઢી હતી? ગામમાં આખામાં ફરતી હે. હા, મયુરભાઈ તો આજ ન ઉઠ્યા. ક્યાં, મને જોવા દે જોઈ. અમને આવી જોઈએ. હા, સબસ્ક્રાઈબરોને બતાવી. આજ આનો હેપી બર્થડે હતો તો જો નિશાળે ઉજવો તો કા બીક લાગે કોઈને આની? મને તો બહુ બીક લાગે હો ભાઈ ભાઈ. અડદની દાળ વઘારાઈ ગઈ છે, સડી ગઈ ને જરાક સડી જાય એટલે મસ્ત થઈ જાય. પછી હાલો તા ડુંગળી સુધારીને લીંબુનું અથાણું જમવા બેસી જાય. પણ આપણે ગામડાના દેશી રોટલા પણ થઈ ગયા છે જો. તો હાલો, કોઈ પણને બપોરા કરવા હોય આવી જાય. દાળ સડી જાય એટલે પછી બનાવી નાખીએ થાળી. તો મયુરભાઈ જમવા બેસી જાય. ચાલો, આપણે મસ્ત બની ગઈ છે હો અડદની દાળ. શનિવાર છે ને તો જો આજે અડદની દાળ. તો હાલો, હવે જમવા બેસી જઈએ. તો હાલો, જો આપણે હવે જમવા બેસી ગયા. લીંબુનું અથાણું, ડુંગળીને અડદની દાળ, સાથે છે છાશ.